પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર અને સ્ટાફ ઉપર હુમલો કરવાની ઘટના તાજેતરમાં બની હતી, જેના આરોપીઓને કમલાબાગ પોલીસે ઝડપી લીધા છે. આરોપીઓને આજે હોસ્પિટલ ખાતે લઈ આવી ઓળખ પરેડ કરાવાઈ હતી. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર ભરત તાવરી રાત્રિના સમયે ડ્યુટી પર હતા, ત્યારે ચાર જેટલા શખ્સો હોસ્પિટલના કેઝ્યુઅલિટી વિભાગમાં આવ્યા હતા અને ડોક્ટર તેમજ સ્ટાફ સાથે બોલાચાલી કરી હુમલો કર્યો હતો. આ હુમલા અંગે ડોક્ટર ભરત તાવરીએ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આરોપીને પોલીસે ઝડપી લઈ આજે હોસ્પિટલ ખાતે લઈ આવી ઓળખ પરેડ કરાવી હતી.
સાહેબ, હોસ્પિટલમાં તમારા ઉપર હુમલાની ઘટના બની છે, આખી ઘટના સમગ્ર કેવી રીતે હતી અને કોણ કોણ હતા?
હું નાઇટ ડ્યુટીમાં બાવીસ તારીખે હતો, સાંજના આઠથી સવારના આઠ વાગ્યા સુધી, અને તે દરમિયાન ત્રેવીસ તારીખે રાત્રે આશરે બાર બારથી સવા બારની વચ્ચે બે શખ્સો આવ્યા હતા, પેશન્ટ તરીકે આવ્યા હતા. એને લાગેલું હતું, એટલે મેં એને પૂછ્યું, અને અન્ય ચાર જણા પણ હતા એની સાથે. તો જેને ઈજા થઈ હતી મેં એને પૂછ્યું કે તમને શું થયું છે, તો એ લોકોએ જણાવ્યું કે ડૉક્ટર તમે છો, મને શું લાગ્યું છે એ તમને ખબર હોવી જોઈએ, હું નથી કહેવાનું મને શું થયું છે. પછી ગાળમગાળી કરવા લાગ્યા, એટલે મેં કીધું કે ભાઈ તમે ગાળું ના બોલો અને તમને સારવાર માટે તમે આવ્યા છે એ સારવાર કરાવીને તમે જતા રહ્યો અહીંથી. તો એ કહેવા લાગ્યા કે અમે તો કહેવાના જ નથી અમને શું લાગ્યું છે, તારે સારવાર કરવી હોય તો કર, નહીં તો હું તને અમે બધા તમને તને માર મારશું. એટલે એ કહીને મારું ટી શર્ટ પકડી લીધું અને એક મારા પગ ઉપર લાત મારી, અને એ જોઈને અન્ય ત્રણથી ચાર શખ્સો હતા એ ઉગ્ર થઈ અને મને મારવા દોડેલા. એટલે મારા સહકર્મી હતા, મારા સાથે પટાવાળા બ્રધર અને બીજા ઇન્ટર્ન્સ હતા, એ વચમાં પડી ને અમને છૂટા પાડેલા હતા. અમે અને અમે એક જણાને પકડી અને કેઝ્યુઅલ્ટીને બહાર કાઢેલ અને દરવાજો અંદરથી બંધ કરી દીધો, અને એ બહારથી એને બે હાથ મારીને બે કેઝ્યુઅલ્ટીના દરવાજા તોડી નાખેલા હતા, કાચ તોડી નાખેલા હતા. અને એની પછી અમે સો નંબરને ફોન કરેલો, એટલે પોલીસ આવી એને પકડી ગયેલા હતા. એમાંથી ત્રણથી ચાર જણા હતા એ પોલીસને જોઈને નાસી ગયેલા હતા, એમાંથી એક જણો હાથમાં આવી ગયો હતો. અત્યારે પોલીસ સ્ટાફે બે જણાને ધરપકડ કરી, જેને મારી ઉપર હુમલો કર્યો હતો એ એને મારી પાસે લઈ આવેલા હતા ઓળખાણ માટે, એટલે મેં ઓળખીને બતાવેલા હતા કે આ બે જણા જ હતા.
આ ફરિયાદના ચારે આરોપીને પોલીસે ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.